હેલો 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 વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે કે રાજ્યની જે કૃષિ યુનિવર્સિટીના ક્લાર્કની ભરતી આવી છે તો એની તૈયારી કઈ રીતના કરવી, એની બુક લિસ્ટ હોઈ શકે એની આપણે ડિટેલમાં વાત કરવાની છે. પહેલાં તો સરસ મજાની નોકરી છે, ક્લાર્કની નોકરી. ચાર કૃષિ યુનિવર્સિટી છે આપણી ગુજરાતની, જે આણંદ, જુનાગઢ, નવસારી અને દાંતીવાડા, આ ચારેયમાં ક્લાર્કની નોકરી શાંતિવાળી નોકરી છે. તો આ નોટિફિકેશન છે આપણી ટેલિગ્રામ ચેનલ મૂકેલ છે, ત્યાંથી જોઈ શકશો, બરાબર. તો એ આરામથી તમે જો અને ફોર્મ પછી ભરવાનું ચાલુ થઈ ગયું છે તો ભરી દેજો. સીસી ગ્રુપ બી છે એનું સેમ કોપી મારી છે. અમે અહીંયા લખ્યું છે ઓએમઆર અથવા સીબીઆરટી, એટલે કંઈ નક્કી નથી, પણ હા પેટર્ન આ રહેશે ટૂંકમાં, કે સિલેબસ આ રહેશે ટૂંકમાં, ચાલીસ ત્રીસ પંદર પંદર અને પછી મેઇન્સ આવશે. તો આપણે વાત કરીએ મેઇન્સ પ્રિલિમ આરે કરવી, પછી તલાટીની કરતા હોય તો સાથે આ કરવી કે નહીં, બધી વાત આ વિડીયોની અંદર આપણે કરશું આરામથી. તો ચાલુ કરીએ વધારે. તો પહેલાં તો તમને બધાને ખબર છે કે સીસી ગ્રુપ બીમાં જે પ્રિલિમ લેવાની હતી એ મુજબનો આખો સિલેબસ છે. તો ચાલીસ માર્ક્સનું રિઝનિંગ છે, મેથ્સ ત્રીસ માર્ક્સનું છે, ઇંગ્લિશ એ પંદર માર્ક્સનું છે અને ગુજરાતી છે એ પંદર માર્ક્સનું છે. તો આપણે પહેલાં એ વાત કરીએ કે જે ભાઈ બિગિનર છે, સાવ નવા છે, એના માટે પણ વાત કરીશ, અને જે થોડી ઘણી તૈયારી કરેલ છે, જેણે સીસી ગ્રુપ બી આપેલ છે, થોડા ઘણા માર્કથી રહી ગયા છે, એની પણ આપણે વાત કરીશ કે એને કઈ રીતના તૈયારી કરવી અને જે બીજા તલાટી સાથે તૈયારી કરવી છે તો કઈ રીતના કરી શકાય. તો પેલા સાવ બિગિનર છે એને એક જ કામ કરાય કે કોઈ કોર્સ લઈ લેવાય. સાવ નવા છો તો પછી તમારે મેથ્સ ન ફાવતું હોય જરાય, મેથ્સ રિઝનિંગ, તો તમારે કોર્સ લઈ લેવાય. ચાર પાંચ કોર્સ સજેસ્ટ કરીશ, એમાંથી કોઈ પણ લઈ શકો. બકુલ પટેલ સાહેબ છે, નીરજ ભરવાડ સાહેબ છે, લર્નિંગ પોકેટ છે, પછી કૃણાલ પાટિયા બાય કૃણાલ છે. તો આવા ત્રણ ચાર કોર્સ છે, એમાંથી તમે કોઈ પણ બાકી તમને જે ગમતો બીજો કોર્સ હોય તો પણ લઈ શકો. પણ કેવું કે ડે ટુ ડે ટાર્ગેટ સાથે થાય. સાવ નવા હોય તો હવે એમ થાય કે ભાઈ ટૂંક સમયમાં આને ભરતી ક્યારે આવશે એનું કંઈ નક્કી નથી, પરંતુ આપણે પ્રિપેર રહેવાનું છે. તો ડે ટુ ડે ટાર્ગેટ છેલ્લે પણ કહેશે કઈ રીતના એની પ્રિપેરેશન કરવી જોઈએ, ડે ટુ ડે કઈ રીતના ટાર્ગેટ સેટ કરવો જોઈએ. તો હવે વાત થઈ કે બિગિનરની, નવે નવા છો તો આવી રીતના. હવે થોડાક ભાઈ જૂના છે તો શું કરવું, ભાઈ મારે કોઈ કોર્સ નથી, હવે મારે તૈયારી જાતે કરવી, શું કરવું જોઈએ? તો ક્યાંથી મેથ્સ રિઝનિંગ ઇંગ્લિશને? તો પહેલાં તો સૌથી પહેલાં આનો બેસ્ટ સોર્સ એ હોઈ શકે કે સીસીના પીવાયક્યુ. ભાઈ સીસીના ટોટલ એકતાલીસ શિફ્ટના પીવાયક્યુ કરી નાખો તો એ ઘણું ખરું થઈ જાય. તો એ ક્યાંથી કરવા? તો એની પીડીએફ હું તમને આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, એમાં નાખી દઈશ. એમાં આખા શિફ્ટ વાઇઝ છે, પહેલી શિફ્ટમાં બધા ક્વેશ્ચન્સ. પણ હવે તમને એમ કરું કે કમ્પાઇલેશન જોઈએ છે મારે, તો ભાઈ ટકાવારીના આટલા પ્રશ્નો, ટોપિક વાઇઝ કમ્પાઇલેશન, તો એના માટે તમારે કરવી પડશે આપણી એપ્લિકેશન ડાઉનલોડ. એની અંદર આપણું જે સીસી એકોતેર શિફ્ટ મેથ્સ અને રિઝનિંગ વિથ સોલ્યુશન છે, એટલે આમાં તમારે કંઈ ઉપાધિ કરવાની નથી. આની અંદર તમે જાશો એટલે મેથ્સનું રિઝનિંગનું તમે જોશો તો ઇન્ડેક્સ આપેલ છે આખું આરામથી. એની અંદર તમને ઇન્ડેક્સની અંદર તમે જોશો ને તો આખું તમને નંબર સિસ્ટમના કેટલા પૂછાણા, બધા પચાસ પચાસ ક્વેશ્ચન કરી અને ટોટલ એના સત્યાવીસો ને ઓના બે હજાર પ્લસ ટોટલ ક્વેશ્ચન આમાં આવી જાય તો તમને ઇઝી પડે, બીજું કંઈ નહીં. બાકી તમારી રીતના એમાંથી પણ કરી શકો છો. તો એક તો સોર્સ થઈ ગયો, હા ભાઈ ચલો ત્યાંથી કરી શકીએ. બીજું સોર્સ શું કરવું? પ્રેક્ટિસ કરવી હોય તો પ્રેક્ટિસ આમાંથી પણ કરી શકાય. તૈયારી ક્યાંથી કરવી? બુક લિસ્ટ. હા, તો પેલી વસ્તુ રિઝનિંગ કરવું હોય તો યુવાની જે ક્લાસ વન ટુ વાળી રિઝનિંગની બુક આવે છે એ સારી છે, એ કરી શકો. બે ત્રણ એકેડમીનું સજેસ્ટ કરી, કોઈ એવું નહીં કે ભાઈ આની જ મેથ્સની અથવા આની જ રિઝનિંગ બુક સારી, બીજા એના સિવાય કોઈ સારી નહીં, એવું આમાં નથી. આમાં કન્ટેન્ટમાં બધાનું અલગ અલગ હોય, તમને જે ફાવે. યુવાની કરી શકો, નીરજ ભરવાડ કરી શકો, વેબ સંકુલ કરી શકો, કિશવા કરી શકો. આ કોઈમાંથી રિઝનિંગ કરવાનું છે તમારે પહેલાં.
પહેલાં ગુજરાતી પબ્લિકેશનનું કરવાનું છે, પછી તમને સેન્ટ્રલ પબ્લિકેશનનું કહીશ. પહેલાં ગુજરાતી પબ્લિકેશન, સાવ નવા છો કે અથવા થોડું ઘણું આવડે છે તો પહેલાં ગુજરાતી પબ્લિકેશનના બધી મેથડો કરી નાખો, પછી તમે થોડુંક આગળ તરફ જવાનું રહેશે, બરાબર? એ કરી લીધા પછી તમે બધા પૂછાયેલા સીસીના કરો તો ચાલશે, પછી ટીસીએસના પૂછાયેલા કરો તો ચાલે. ટીસીએસના પૂછાયેલા ક્યાંથી કરવા? ટીસીએસના પૂછાયેલા યુવાની એક બુક આવે છે, યુવા ટીસીએસ પીવાયક્યુ એસએસસીના, બરાબર? તો એ એ કરી શકો તમે. એની આખી એક બુક છે, ચાલીસ પચાસ પ્રશ્નપત્રોની છે, ગૂગલમાં લખશો એટલે આવી જશે. તો ત્યાંથી રિઝનિંગ કરી શકો. રિઝનિંગ માટે ઇનફ સોર્સ કહી દીધું ભાઈ કે આ કોર્સ લઈ લ્યો, કાં પછી યુટ્યુબમાં ફ્રીમાં પણ જોઈ શકો છો. હેક્ઝા મેથ્સને એવું બધું ઘણું છે, એની અંદર તમને ફ્રીમાં આરામથી મળી હશે, અથવા તો આદિત્ય રંજન સર છે અને એવા ઘણા બધા છે, યુટ્યુબમાં તમને સેન્ટ્રલ લેવલે મળી હશે ફ્રી. બાકી તમારે જાતે રિઝનિંગ ને બધું કરી શકો, એના માટે પ્રેક્ટિસ કરવાની. પ્રેક્ટિસ ક્યાંથી કરવી? તો મેં પહેલાં ગુજરાત ગવર્મેન્ટનું કોઈ પણ પુસ્તક લઈ લો ભાઈ, યુવા છે કે કોઈ પણ, મેં તમને ચાર પાંચ સજેસ્ટ કર્યા એમાંથી. હવે મેથ્સ રિઝનિંગ, મેથ્સ કરવું ક્યાંથી કરવું? તો મેથ્સ માટે પણ કોઈ એક બુક લઈ લો, યુવા છે, વેબ સંકુલની મેથ્સની સારી છે, કાઝી સાહેબની મેથ્સની સારી છે, નીરજ ભરવાડ સાહેબની મેથ્સની સારી છે. આ ચારમાંથી કોઈ પણ એક બુક, લર્નિંગ પોકેટની મેથ્સની સારી છે, આ ચારમાંથી કોઈ એક મેથ્સની બુક લઈ લઈએ અને એની અંદર દાખલા પ્રેક્ટિસ કરો પહેલાં પહેલાં. અને મેઇન શું છે આની અંદર? સ્પીડ છે ભાઈ, બીજું કંઈ નથી, સ્પીડ છે. તમે જોયું હશે તો દાખલા આવડી હશે, સ્પીડ. એના માટે કરવાનું શું? મેક્સિમમ પ્રેક્ટિસ ભાઈ, રોજની પ્રેક્ટિસ. એ સ્ટ્રેટેજીમાં વાત કરીશ આગળ કે ભાઈ આ તો બુક લિસ્ટ થઈ ગયું, હવે એની કઈ રીતના પ્રિપેર કરવી, બે ત્રણ પ્રકારની પ્રિપેર કરવી, કાં ખાલી પ્રિલિમ કરવું, પ્રિલિમ મીન્સ બે આરે કરવું, તલાટી સાથે કરવું, એ બધી વાત કરીએ આપણે. તો આ રીતના છે, કરી શકો. હવે ભાઈ પતી ગયું કે ભાઈ મેથ્સ રિઝનિંગ પતી ગયું, ગુજરાતી ઇંગ્લિશ તરફ જઈએ તો ગુજરાતીમાં તો પહેલાં તો વ્યાકરણ વિહાર નામની બુક કરી નાખશો એટલે આવડશે. ગુજરાતી ક્યાંથી? વ્યાકરણ વિહાર, બધા ટોપિક આમાંથી કવર થઈ જશે, બરાબર? જો સંદર્ભ જોતું હોય કેવા કેવા પ્રશ્નો પૂછાય છે, મોસ્ટ ઓફ આની અંદરથી પૂછાય છે જે વોકેબ પૂછાય, શબ્દ ભંડોળ હોય એટલે કે સમાનાર્થી હોય, વિરુદ્ધાર્થી હોય, શબ્દ સમૂહ હોય, જોડણી હોય, એ બધું પૂછાતું હોય, સંધિના બધું વસ્તુ. તો એ વ્યાકરણ વિહારમાંથી બેસ્ટ તમને ફાવી જશે. એ પણ તમારે આની test series જોતી હોય તો આપણી એપ્લિકેશનની અંદર બધું અવેલેબલ જ છે. અને મેન્ટરશીપ પ્રોગ્રામ આનો હું લાવીશ જ કે ડે ટુ ડે ટાર્ગેટ સાથે લાવીશ કે ભાઈ આજે આ ટોપિક કરવાનો, સાંજેની ટેસ્ટ, એ રીતના હશે, જેમ આપણું સીસીમાં લાવ્યા હતા. તો હવે વસ્તુ થઈ ગઈ ઇંગ્લિશ ગુજરાતી માટે એક જ સોર્સ, બીજો ક્યાંયથી હું સોર્સ સજેસ્ટ નથી કરતો. ઇંગ્લિશની વાત કરીએ, ઇંગ્લિશ માટે ક્યાંથી કરું? તો ઇંગ્લિશ માટે પહેલાં તો અક્ષર પબ્લિકેશનની બુક આવે ને, એમાંથી ગ્રામર કરી લેવું પહેલી વસ્તુ ગ્રામર માટે. હવે ઘણીવાર તમે સીસીમાં જોયું છે ને તો કોમ્પ્રિહેન્શન પૂછે છે, ફકરો પૂછે ને પાંચ ક્વેશ્ચનમાં, તો એ અઘરું પડીએ વાંચી આખો, તો એના માટે પ્રેક્ટિસ મહત્વની. એ ક્યાંથી કરવી? તો એના માટે તમારે કરવાનું છે, પિનેકલની બુક આવે છે, પિનેકલ જે કહેવાય એની કોમ્પ્રિહેન્શનની બુક આવે છે, એમાં એકસો વીસ પેસેજ જે હોય છે પ્રેક્ટિસ કરી શકે. આ ગૂગલ કરશો તો તમને ફ્રીમાં પ્રેક્ટિસ ચેટ જીપીટી કરી લેવાનું કે ભાઈ પ્રેક્ટિસ માટે મને કોમ્પ્રિહેન્શન પેસેજ આપો એટલે આપશે. આવી રીતના કોઈ બુક હોય તો એ લઈ લેવીને મેક્સિમમ પ્રેક્ટિસ કરશો એટલે કોમ્પ્રિહેન્શન હોય છે ઇઝી, પણ ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે, બીજું કંઈ હોતું નથી. તો સીસીમાં પૂછાયેલા કોમ્પ્રિહેન્શન પહેલાં એકવાર કરી લ્યો ને તો એ ચાલશે, બરાબર છે?
હવે તો એમાં થઈ ગયું. હવે એમાં ક્યારેક વોકેબ પૂછાય છે, વોકેબ માટે એમાં black book, B L S C K book of English vocab, English vocab આવી એક બુક છે, એ કરી લો તો એ ચાલે. એસએસસીમાં પૂછાયેલા બધા એવા અંદર આવીએ છીએ, તો એ વોકેબ માટે કરી શકો. ગ્રામર માટે અક્ષરની કરી શકો, કોમ્પ્રિહેન્શન માટે મેં કીધું એમ અલગ અલગ ને બાકી ચાલે. કોમ્પ્રિહેન્શન ખાલી પ્રેક્ટિસ કરવા માટે છે, એટલે રોજનું થોડું થોડું કરવાનું, એટલે ઇંગ્લિશ આવી ગયું. હવે મેથ્સ એન્ડ રિઝનિંગ છે તો ભાઈ ગુજરાતનું થઈ ગયું તો થોડુંક હા એડવાન્સ લેવલનું જવું છે તો ક્યાં જવાય? તો પિનેકલની બુક આવે છે ભાઈ, એના માટે મેથ્સ રિઝનિંગની જો આવી રીતના છ છ હજાર એમસીક્યુ આવે. જો રિઝનિંગ છે તો એમાં કંઈ ભાષા બેરિયર હોય નહીં, એમાં તમને લાગે એમાં તો ઇંગ્લિશમાં આપેલો છે, પણ ઇંગ્લિશમાં આકૃતિ હોય કે આંકડા હોય, એમાં તો મેથ્સ રિઝનિંગમાં બહુ ઇંગ્લિશનું બહુ જરૂર નથી. હા, ટકાવારીના એક બે ચેપ્ટર હોય તો એમાં તમને એમ લાગે કે ભાઈ આમાં તો થોડુંક આપણે ગુજરાતી કરવું પડે તો કરી લેવાનું ગુજરાતી ગૂગલ સ્કેનરથી કે ગૂગલ પેલાથી, બરાબર. જો એસએસસીની આવી ટેક્સ્ટ બુકની પણ આવે છે, બે ત્રણ પબ્લિકેશનની આવે, પીડબ્લ્યુની બધાની, તમને જે પણ સારી લાગે એમાંથી પ્રેક્ટિસ માટે મેક્સિમમ કરી શકો છો. બાકી પૂછાયેલા પણ છે તો ઇનફ છે, પછી પ્રેક્ટિસ તો ઇનફ તમને મટીરિયલ મળી જશે, એમાંથી કોઈ પણ એક કરી શકો છો. હવે વસ્તુ થઈ કે ભાઈ આવી રીતના કરી શકીએ. હા, તો હવે સ્ટ્રેટેજી કયો ભાઈ, ડે ટુ ડે કઈ રીતના કરવું જોઈએ? તો તમે બે પ્રકારના માણસો હશો. એક તો હશો તમે ત્રણ પ્રકારના માણસો હશો. બે પ્રકારના વાત કરીએ તો પહેલાં તો તમને પ્રિલિમ મેન્સ બે જોડે કરવું છે, ખાલી પ્રિલિમ કરવું છે. હાવ સાવ બિગિનર હોય, મેથ્સ રિઝનિંગમાં ઝીરો, કંઈ ખબર નથી પડતી, ગુજરાતી ઇંગ્લિશ કંઈ ઝીરો છું ભાઈ, તો પહેલાં ખાલી પ્રિલિમ સ્ટાર્ટ કરાવે. પ્રિલિમનો સિલેબસ પહેલાં કમ્પ્લીટ કરે, બધા દાખલા બાખલા બધું કમ્પ્લીટ, પછી માત્ર પ્રેક્ટિસ કરે. હવે તમે એમ તો ભાઈ પ્રિલિમમાં એકવાર સીસી આપેલી છે, સારું એવું પકડ છે, તો પ્રિલિમમાં અને મેન્સમાં સાથે કરું તો કઈ રીતના કરી શકાય? તો આપણે એની વાત કરીએ તો એના માટે એવી રીતના કરી શકાય કે તમારે મેથ્સ રિઝનિંગને રોજના અમુક કલાકો આપી દેવાના. જેમ કે ભાઈ હું ચાર કલાક આપીશ, મેથ્સના બે કલાક, રિઝનિંગના બે કલાક, પ્રેક્ટિસ કરવાની, કોઈ પણ ટોપિક લેવાનો, પહેલેથી ચાર્ટ કરવાની, સંખ્યા જ્ઞાનથી ગમે ટકાવારી પહોંચે, ચાલો ભાઈ ટકાવારી બે કલાક કરી, એક કલાક ટકાવારીના પહેલાં સ્ટાર્ટિંગમાં હોય તો લેક્ચર બેક્ચર જોઈ લેવાનું, પછી એનું પ્રેક્ટિસ કરવાની. એકવાર સિલેબસ મેં તો કહું બે ત્રણ વાર તમારે કમ્પ્લીટ થઈ ને પછી આ વસ્તુ તમારે કરવાની, પ્રિલિમ મેન્સ સાથે પછી કરવાની. બાકી હોય સિલેબસ આખો તો એક સાથે કોઈ પણ એકેડમીના બધા વીડિયો વીડિયો જોઈ નાખો, બધી રીતો શીખી લો, પછી શું કરવાનું, બે કલાક ખાલી પ્રેક્ટિસ, પછી વારે વારે વીડિયો જોવાના, વારે વારે એને મેથડો ગોખવા નહીં બેસવાની, પછી પ્રેક્ટિસ થ્રુ એમાં જવાનું. કોઈ પણ દાખલો આવ્યો પ્રેક્ટિસ કરી, એમાં કઈ મેથડ લાગે વિચારવાનું, ઊંધું જવાનું પ્રેક્ટિસ માટે, ખાલી એમસીક્યુની જ પ્રેક્ટિસ પછી કરવાની. તો બે કલાક ઇંગ્લિશ પેલે મેથ્સની કરવાની, બે કલાક રિઝનિંગની પ્રેક્ટિસ કરવાની, પછી બીજી ચાર કલાક, આઠ કલાક વાત હોય, બીજી ચાર કલાક વધે, એમાં તમારે અડધી કલાક ગુજરાતી, અડધી કલાક ઇંગ્લિશ. અડધી કલાક ગુજરાતી ઇનફ છે. રોજનું એક વોકેબનું પેજ કરો એટલે ચાલે. આપણા મેન્ટરશીપ પ્રોગ્રામ આપણે એમ જ કરાવતા, રોજનું એક મેન્ટર આપણે અત્યારે પણ ચાલે છે એની અંદર એવો જ છે, રોજનું એક પેજ કરવાનું અને ટેસ્ટ હોય એ રીતના છે વોકેબની ટેસ્ટ, તો રોજની અડધી કલાક ઇનફ છે. પછી છંદ, અલંકાર, સંધિ, સમાસ એ તો પછી આવડી જાય પાછળથી, એટલે એક સાથે કરી શકીએ, પણ રોજનું કરવાનું, રોજનું અડધી કલાક ઇંગ્લિશની પ્રેક્ટિસ, કોઈ પણ ટોપિક પકડીને આર્ટિકલ છે કે જે પણ તમને લાગે, અને વધુ લાગતું હોય થોડીક અહીંયા કલાક વધારે દેવાની ઇંગ્લિશમાં, બહુ નબળું હોય તો. બીજી ચાર કલાકમાં જીએસનો કોઈ ટોપિક પકડવાનો. તમારું મીડિયમ છે મેથ્સ રીઝનિંગને સાથે કરવું છે તો જીએસનો શું હોય કે હિસ્ટ્રી કે જે ફાવે, આજે હિસ્ટ્રી લેવી છે હિસ્ટ્રી લો, અઠવાડિયા સુધી હિસ્ટ્રી રાખી, કંઈ વાંધો નહીં, સબ્જેક્ટ બદલાવો, પકડો કઈ જીઓગ્રાફી પકડો, એવી રીતના જે સીસી ગ્રુપ બીના છે એ કરી શકો. એના માટે ટેસ્ટ તમારે લેવી હોય કે ભાઈ મારે એવી પ્રેક્ટિસ કરવી છે, તો આપણી સીસી ગ્રુપ બીની પણ test series અવેલેબલ છે, એમાં તમે કરી શકો છો. એની અંદર બધું આપેલ છે. આપણે C C group B two point zero છે ને એવું લખેલ હશે આમાં, એની અંદર તમે આપી શકો છો, અહીંયા હશે. હા, તો ત્યાંથી તમે કરી શકો એના માટે પ્રેક્ટિસ. બાકી આપણે મેન્ટરશીપ લાવશું તો એમાં ડે ટુ ડે ટાર્ગેટ સાથે. બાકી તમારી રીતના કરવું હોય જાતે તો જીએસનું કોઈ પણ સબ્જેક્ટ બીજો જીએસનો કરવાનો, હિસ્ટ્રી, ભૂગોળ, તમને જે પણ લાગે એ તમારી રીતના અડધી ચાર કલાક બીજી જે કલાક વધે એમાં એ કરવાનું, એટલે તમારું બંને સાથે થઈ રહી છે. હવે અમુક એવા હશે ત્રીજા પ્રકારના વ્યક્તિ કહેતા ભૂલી ગયો, એ હશે કે જેને તલાટી પણ કરવી છે ભાઈ, સીસી આ સીસી આવશે એવું લાગે છે ભાઈ, કૃષિ યુનિવર્સિટી ક્લાર્કની એવી છે, મારે કયું કરવું ભાઈ, ઘડીક તલાટી તરફ દોડું, ઘડીક સીસી તરફ દોડું, ક્યાંય ભેગું થાય એમ નથી, તો બધાની સાથે થઈ શકે ભાઈ, આરામથી થઈ શકે. સમજાણું? હવે વસ્તુ કામ કરીએ ભાઈ, મેન્સ માટે શું કરવું આના માટે, તો એની પણ લાસ્ટમાં બુક લિસ્ટ આપી, કદાચ તમારે મેન્સની સાથે સાથે કરવી છે તો તમને કહીશ કે ક્યાંથી કરવી, બરાબર. તો પહેલાં આની વાત કરીએ, તલાટી સાથે કરવી તો જો ભાઈ અત્યારે શું કરે ખબર, અત્યારે તલાટીને ફોલો કરે. કોકને એમ લાગે છે કે તલાટી વહેલી આવી જશે, તો વહેલી આવીએ તો અત્યારે કંઈ નથી કરવાનું. જો તલાટીમાં મેથ્સ રિઝનિંગનો છે જ, તલાટીમાં મેથ્સ રિઝનિંગ છે તો ત્યાં તો તમારે થશે જ મેથ્સ રિઝનિંગ, એમાં તો તમે ફોકસ કરશો જ્યારે ટાર્ગેટ બેઝ આવશો, તમે ટાર્ગેટ કરતા હશો ત્યારે રોજનું બે બે કલાકનું મેથ્સ રિઝનિંગ આપી દો અલગથી, બાકી જે છ કલાક વાંચો છો એમાં તલાટીના જે બીજા સબ્જેક્ટ છે એને જીએસને તૈયારી કરો. જેમ આપણા મેન્ટરશીપમાં આપણે કરાવીએ એમાં એમ છે કે ડેઇલીમાં ગુજરાતી અને ઇંગ્લિશને કરાવીએ છીએ અને બાકી બીજા છ કલાક છે એમાં આપણે જીએસ કરાવીએ છીએ અને પછી મેથ્સનું એક આખું વીક હોય છે, એ રીતના કરી શકો તમે. એટલે તલાટીમાં તમારે મેથ્સ રિઝનિંગનું આવે છે તો એ કરો અને સાથે સાથે જીએસ આવે છે તો જીએસ કરો, તમને સીસીને મેન્સમાં કામ લાગશે. એટલે સીસી એટલે આ એગ્રીકલ્ચરની જે ક્લાર્કની ભરતી છે એમાં તમને મેન્સમાં કામ લાગશે, તો આ કરાય તલાટી સાથે. હવે બીજી વસ્તુ, તલાટી સાથે સાથે કરતા હોય કે તલાટી પ્લસ આ બંને સાથે કરતા હોય તો તમારે ડિવાઈડ એક કરી લેવાનું કે રોજની હું બે કલાક મેથ્સ કા રિઝનિંગની પ્રેક્ટિસ, આ અઠવાડિયું મેથ્સની પ્રેક્ટિસ, આ અઠવાડિયે રિઝનિંગની, સાથે સાથે તલાટીના જીએસના ટોપિક કરશો. એટલે તમારે જો તલાટીનું જીએસ મેથ્સ રિઝનિંગ ચાલીસ માર્ક્સનું તો થઈ જશે, સાથે સાથે જીએસ એ થઈ જાય છે. આ રીતના તમે કરી શકો. તલાટીમાં તો મેથ્સ રિઝનિંગ આવે છે, જીએસ આવે છે, આ રીતના તમે, અને ગુજરાતી પણ છે અને અંગ્રેજી પણ છે, તો બધું કોમન જ છે. તો પછી ક્યાં પછી હવે તમે સમજી લો કે જેની ભરતી પહેલાં આવી એનું પહેલાં કરવાનું. હવે તલાટીની ડેટ જાહેર થઈ ગઈ તો પછી મેથ્સ રિઝનિંગને થોડીક વાર એટલું ફોકસ નહીં આપવાનું કે સ્પીડમાં, તો થોડુંક જીએસને અને બીજા ટોપિક છે એને થોડુંક ફોકસ કરી લેવાનું, બરાબર. હવે તમને એમ લાગે કે ભાઈ પેલું એગ્રીકલ્ચરની ભરતી આવી ગઈ તો એક મહિનો ખાલી મેથ્સ રિઝનિંગ જ કરો, જીએસ હમણાં મૂકી દઉં સાઈડમાં થોડી વાર, પછી પાછી તલાટી આવશે ત્યાં તો તમારું એનું જીએસ મેથ્સ રિઝનિંગ કામ લાગશે જ, તો ક્યાંય વેડફાવાનું નથી. એટલે અત્યારથી બેની તલાટીની કરવાની. અત્યારે શું કરવાનું, તલાટીની કરતા હોય તો તલાટી નથી ભાઈ ભેગું થાય એમ નથી, મેન્સ લખીએ કોઈ એમ નથી, તો મારે એમસીક્યુ વાળી જોઈએ તો પછી ખાલી એગ્રીકલ્ચરમાં કરો, તો મેં કીધું એ રીતના કરો, ચાર ચાર કલાક બે કરો, ચાર કલાક મેથ્સ રિઝનિંગ, ચાર કલાક જીએસ, એ રીતના તમારી રીતના ટાઈમ ટેબલ બનાવી શકો. હું હોય તો આ રીતના કરું, બાકી એવું નથી કે ભાઈ આ કરે જ પાસ થાય, આ રીતના કરું હું હોય તો. પણ તમે તલાટી સાથે કરો તો અત્યારે તલાટીને ફોલો કરો. હવે એમ લાગે કે ભાઈ એગ્રીકલ્ચરની બે ભરતી વહેલી આવી જાય એમ છે, તો પછી છેલ્લો એનો એક મહિનો હોય ત્યારે આખો મહિનો મેથ્સ રીઝનિંગ જ સતત કર્યા રાખો, બસ પતી ગયું. ગુજરાતી ઇંગ્લિશ તો આમે તમે તલાટીમાં કર્યું જ હશે, તો તમારે મેથ્સ રીઝનિંગ જ કરવાનું. મેથ્સ રીઝનિંગ આમાં તો કર્યું જ હશે, આ તો ખાલી જસ્ટ વધારે પ્રેક્ટિસ માટે, એટલે તમારે આ થયું. તો આ રીતના તમે બેસ્ટ પ્રેક્ટિસ કરી શકો. હવે સીસીબી એટલે ટૂંકમાં કે આની મેન્સની એક્ઝામ છે તો એનો સિલેબસ આપણે જોયો હશે, સીસીબી જેવો છે. ગુજરાતી ઇંગ્લિશ તો આવી ગયું ભાઈ એમાં, બરાબર. પોલિટી પબ્લિક પોલિટી માટે યુવા એનસીઆરટી સિરીઝ અથવા તો એનસીઆરટી અથવા યુવા ક્લાસ થ્રી, આ ત્રણમાંથી કોઈ પણ એક કરી શકો, બરાબર. પબેડ આરટીઆઈ, આરટીઆઈ છે એ આનો જ પાર્ટ છે કેનો, તો કે પોલિટીનો. પબેડ છે તો એના માટે જાહેર વહીવટ માટે કાઝી સાહેબની બુક આવે કરી શકો, બાકી જાહેર વહીવટમાં પોલિટીના અડધા ટોપિક આવી જાય છે તો ત્યાંથી આવી શકો. પછી હિસ્ટ્રી જીઓ કલ્ચર માટે યુવા એનસીઆરટી પાર્ટ વન લઈ શકો, યુવા એનસીઆરટી પાર્ટ વન છે. એન્વાયરમેન્ટ ઇકોનોમી સાયન્સ માટે યુવા એનસીઆરટી પાર્ટ ટુ લઈ શકો. કરંટ અફેર માટે શું કરી શકો? કરંટ અફેર માટે તમારે કરવાનું છે, એ જો આમાં મેથ્સનું નથી કીધું પણ મેથ્સ અમુક ટોપિક એવા આવી જાય છે કે પૂછે છે, તો કરંટ અફેર માટે તમારે આઈસી ચાલે, યુવા ચાલે, કોઈ પણ બેમાંથી કોઈ પણ કરી શકો. રિઝનિંગ માટે તમે જે પ્રિલિમમાં કર્યું એ કામ લાગે એની અંદર. બસ આ આનું રીતના છે. બાકી આખું તમને વાંચી લેવાનું, કેટલી મિનિટ રહેશે, શું રહેશે, કેટલું માઇનસ છે, આ બધું વાંચી લેશો ને. યુઝર મેન્યુઅલ આપણે મોકલેલ છે કઈ રીતના ફોર્મ ભરવાનું. સારી તક છે ભાઈ, આ તક ગુમાવવાની નહીં. ક્યાંથી ક્યાં સુધી ફોર્મ ભરવાના છે એ છે, ફી અને બધું ભરવાનું રહેશે. તો આ એક આરામથી તમે જોઈ લેજો આખું. બાકી કંઈ પણ તકલીફ હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. આપણે એપ્લિકેશન અને ડાઉનલોડ કરી લેજો, પેલું ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ઓકે, બાકી કંઈ પણ તકલીફ હોય તો કોમેન્ટ બોક્સમાં અથવા તો ક્યાંય પણ તમે મને જણાવી શકો છો. Good night, tata, see.